कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે ફરી સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અને સવાર સવારમાં આજે આવી ગયા હતા ફામે. ફામે થોડુંક કામકાજ હતું. કામકાજમાં એવું હતું કે આપણે જે ઓલા બે આંબાની કલમો વીક હતી ને, અને બે પડી હતી વધારાની, એટલે કીધું એને બદલાઈ નાખી. એટલે જો અહીંથી એક આ કાઢી નાખ્યો જૂનો આંબો, એમાં કંઈ નવા ડોકા હરખા આવતા નહોતા, એટલે એ કાઢીને અહીંયા નવી કલમ આપણે વધી હતી ને એ નાખી દીધી. બાકી બધા આંબા તો રેડી ફર્સ્ટ ક્લાસ કોળાય છે. અને એક આંબો હજી જો અહીંયા વીક હતો, એ કાઢે છે. સુનિલને બોલાવ્યો હતો, એમાં કંઈ નવા ડોકા કેમ લાગે થાય એવું હતું, એટલે એ કાઢીને અને આવડો આંબો પાછો ત્યાં નાખી દઈ. ને બાકી તો બધા લગભગ એક આંબામાં કંઈ વાંધો છે નહીં. તો આ વખતે દર વખતે તુંબડી થતી ફર્સ્ટ ક્લાસ, પણ આ વખતે હજી એકાદ બે જ આવી છે. બાકી તો આંબો છે ને, આ વેલો છે ને, સુકાઈ જાય છે. જો હરગવો આવ્યો છે, ફર્સ્ટ ઘણી શીંગું છે. હવે ચાર પાંચ દી થાય ને પછી આજે બધી શીંગું જાડી થાય એટલે તઈ ઉતારશું. હાલો મોટર ચાલુ કરીને જો પાણી બાણી પાઈ દીધું, બે ખામણા ભરી દીધા. હમણાં બીજા એક આંબાને પાવાના નથી, એક આને આ બે જે નવા વાવ્યા ને એ કી, અને જો એક આ પાછળા, તો બેને ફર્સ્ટ ક્લાસથી હવે ખામણો ભરી દીધો. હવે ચાર પાંચ દી પછી પાછું પાણી પાવાનું છે. અને બે બોવડી પાછી નવી વાવી હતી અઠવાડિયા દસ દિવસ પહેલાં, નહોતી થતી ને આમાં હવે નવા પાન મીડા નીકળવા. એક અહીંયા વાવી છે અને એક વાવી છે અહીંયા આગળ. આવડી આમાં હવે હજી હા હવે ખોટા નવા ફૂટ્યા છે, લાઈ થઈ જાય. અને હવે જઈએ ઘરે. આજે બપોર પછી પાછું જવાનું છે, એક લાડવાનું ફંક્શન છે. એ ફંક્શનમાં અમારે આપણે સોસાયટીમાં રહી છે અને આમ મારો મિત્ર છે વિજય, એને અહીંયા લાડવાનો પ્રસંગ છે. એટલે હવે સીધા મળીએ બપોર પછી ઘરે ને પછી લાડવાના પ્રસંગમાં. હવે જો સાડા પાંચ વાગ્યા અને પહોંચી ગયા ઘરે.
અને પછી ઓલું હોય એમ.
અને બાની તો તૈયાર થઈને બેસી ગયા છે. આશા, તું કેમ અગરબત્તી લઈને બેઠી છો? ધૂપ દેવા?
હા, આ તમારે મેં કીધું લાડવામાં જાવું છે ને તો આરતી ઉતાર લઉં તમારી.
વાહ, તારી જેવી ભાણકી બધાને મળે.
આ આથી કાપી નાખ.
કોનું પર્સ છે?
મેં બનાવ્યું.
બનાવ્યું?
નવસો રૂપિયા.
વાપરવા કે વેચવા?
વાપરવા, વેચવું કાંઈ નથી.
ને બનાવી બનાવીને કદાચ વેચવાની હોત કે નક્કી નહીં.
ના રે ના.
શેનું છે?
ક્રિસ્ટલનું.
હમ હમ કાંઈ નહીં, અત્યારે મામીને કઈ લેતી જાય.
હા, ભલે ને લેતા જાય લાડવામાં.
અડધા નીચે કામ કરે છે, અડધા ઉપર કામ કરે છે. શું કામકાજમાં લઈ ગયા?
બ્લાઉઝ ધાગા વાળું આવ્યું છે.
હા,
સીધું ડાયરેક્ટ ઓલા પણ ખાતેથી એ કે ખા તમે ઘરે તોડી લેવો. મેં તો આ ઘરે ધાગા તોડી લેવું, સીવડાવવાનું છે.
કોનું છે?
મારું છે.
હમ હમ ચાલો, જવા નથી. અમારે આમ તો જાગોનું કામકાજ આવું જ હોય. ગોકીરો ગોકીરો જાગોનું કામકાજ આમ તો આવું જ હોય.
લાગ્યું બહુ.
બસ આગળ દસ પંદર મિનિટમાં.
મેં કીધું પૂજા થઈ બીજા કોઈ ઓલા ઓલા આવે તો કે ક્યાં જાવું જાય, મેં કીધું.
મારે કોણ ભાઈ કોલેજ જઈને આવ્યો તે
કેટલાના હા ઉપર ચડી ગયા, અહીંથી ઊભી થઈ.
અમને તેમ કે મને કેમ કે ગાડી ચડે જાગો માટે.
મને એવું જ લાગ્યું ગાડી ચડાવી દીધી.
ના ના, એ ગાડી હકાઈ ને તો ઓલા ત્યાંથી નીકળી ગઈ હતી, તે ઓલા બાએ ખુરશી સાઈડમાં લીધી, તો આપણા બાના પગ ઉપર ભાઈ આવ્યો હતો રાઈટ.
બા
અને કાલના વિડીયોમાં તો ભાઈ નકરી કોણને જ કોમેન્ટ આવી કે હવે ઓરિજિનલ લુક એ કે ડૉક્ટરનું લાગે છે કે કે હવે આમ ડૉક્ટર હોય ને એવું લાગે એ કે. તો બધાની કોમેન્ટ બદલ ખૂબ ખૂબ આભાર, આવી સારી સારી કોમેન્ટ કરી એને બદલ.
Thank you, thank હમ
ક્યાં જઈ આવો કોલેજ? હાલો, હવે
હવે આવી લાઇબ્રેરી જાવું કાં તો પછી કાલે એક્ઝામ છે કોલેજમાં, પ્રેક્ટિકલ છે, એટલે વાંચશું થોડું.
કાલે એક્ઝામ છે
હવે કે જમવા જ લઈ જવાનું કામ એમ કે આજનો દી હાલો, આજનો દી હાલો એમ કરીને જમવા લઈ જાઓ. મેં કીધું જવા ઠેકાણે આવવાનું, બીજે નહીં આવવાનું.
એવું છે? હા, જો અમે ફામે હવે પગી ગયા અને ડિસ્કસ એ હાલે છે કે અહીંયા ફૂલે ફૂલ સગવડતા હોય તો બહાર હું કામ જવું જોઈએ?
આ તો મારી
ક્યાં સોરવી? અહીંયા જેને સારામાં સારી વ્યવસ્થા હોય ને એને અમેરિકા, કેનેડા, લંડન કે જવાય જ નહીં. ગયા હોય એને પાછું નહીં આવવાનું. ના ના, ગયા હોય એને પાછું નહીં આવવાનું, પણ નવાને પાછું નહીં જવાનું.
ગયા હોય એને નહીં આવવાનું.
અમુક અમુક માણસો તૈયારી કરે છે ને, જો અમારે આમ ફરો આગળ ઓલા બે નાયલા જાય છે ને એને જવું છે. તમારે આમ કેમેરા આમ નહીં જોવાનું. હાલો, જો પગી ગયા ફામે. આમ તો હમણાં ઘણા દિવસથી રજા પડી ગઈ કેમ,
હા, થોડાક દિવસ
એટલે જઈએ હવે અંદર અને બતાવી તમને કેવું છે. જો આખી આ એન્ટ્રી ગેટ તો બતાવવાનો રહી ગયો વાતોમાં ને વાતોમાં. આવો આવો આવો.
આવેલા છે.
હા, જો અંદરથી કંઈક આવું છે એ સ્ટેજ, આ સ્ટેજ લાડવાનો પ્રસંગ. હવે ધીમે ધીમે લાડવાના પ્રસંગ મોટા થઈ ગયા કેમ?
સંગીત તો પેલા જોઈએ.
હા, અને ઓલી બાજુ છે જમણવારનો કાર્યક્રમ. ક્યાં ભાગ્યા સાહેબ? તમારે કરધણી સ્વાગત માટે ઊભા રહી ગયા છે.
આવો આવો પરેશભાઈ, આવો.
કેમ છે? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
દાદા દિવસે હો.
બહુ જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ દાદા.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છે?
સ્વામિનારાયણ. હારો.
તો આજે આપણે આ પડસાળા પરિવારના આંગણે પ્રસંગમાં આવ્યા છીએ અને ઉપર સ્ટેજ ઉપર છે ને એ બધો પડસાળા પરિવાર છે, અમારા મિત્ર છે ધીરુ દાદા અને વિજય દાદા અને બધા દાદા, કેમ અજય દાદા, વિજય દાદા અને સંજય દાદા, બધા દાદા. તો આજે બધા અમારા જૂના બાળપણના મિત્રો ભેગા થઈ ગયા છે. પહેલો છે બોબી, આમ તો મનીષ ઉર્ફે બોબી, મનોજ, ભરત, અનિલ અને વિજય દાદા અને મારા મુકેશ કાકા મારા પાડોશી. ભરત તો આપણો રેગ્યુલર વ્યુઅર છે.
વ્યુઅર છે, હા.
હા, આખી ટીમમાં કદાચ કોઈ જોતો ન જોતું હોય પણ ભરત તો જોતો જ હોય. કેમ ભરત?
જોવું પડે ને ક્યારેક નવું.
આવા આવા મિત્રો જોઈએ. અનિલને પૂછ, અનિલ તે કોઈ જોઈએ મારો બ્લોગ?
જોયા.
તો ભલે. કોને નથી જોયા? મનોજ તે?
બધા જોયા.
મેં જોયા,
અમે તો આમાં આળા આમાં આળા તમે બધા હા પાડીશું.
નહીં જોયા, મેં અમે જોઈએ છે,
ઘરે ઉતારેલા હોય.
રેગ્યુલર જોઈએ. બધા હુઈ ગયા ને ત્યારે હું જોઉં એમ કે
આ બધા હોઈ ગયા ને પછી ભાઈ જોવે છે એમ કહેવાનું એવું.
બાકી જોવું
હજી તો એ એક સભ્ય ઘટે છે, સંજય ચક્રાણી.
હા.
જગ્ગુ દાદા,
આપણે એમને આજો કપ એની હાટો મૂક્યો છે, તો તને સંજયને યાદ કરીને આ સોપ એની હાટું એક મૂકી દીધો, એટલે આપણને એમ લાગે ને કે ભાઈ સંજય નથી એમ.
હા, યાદીમાં.
જગ્ગુ દાદા, જગ્ગુ
લઈ લઈ છે.
હા, જગુ જગુ દાદા નથી.
દાદા નથી, મિસ કરીએ છીએ એને બધા.
ઘણાય મિસ કરીએ છીએ, આહુડા જાય છે પણ હવે અમે રોકીને અને દબાવીને રાખ્યો છે. એમાં ભરત તો ક્યારનો ધ્રુસકે ધ્રુસકે રો રોવે ને એટલી વાર છે.
નાકમાંથી ટીપા વહી જાય.
હા, હવે એના વૈદા છે કે સોપના વૈદા છે નથી ખબર.
હા હા, અત્યારે જાય ને તો ભી પડશે, બીજું ખાવાનું મેળ નહીં રહે એમ.
કાંઈ નહીં, સોપ કેવી મજા આવી ગયો.
સૂપ ટનાટન ફર્સ્ટ ક્લાસ.
વિજય, વિજયને કે આવું આયોજન કર્યા જ કરે મહિને ને મહિને, તો હું હા લાડવા કર્યા કરે.
એ બીજો પ્રોગ્રામ સેટ કરે ત્યાં સુધી બીજી રહેવા દો.
કાંઈ વાંધો નહીં, ફોનમાં કામ કરતો હોય તો કામ કરવા દેવાનું હો વિજય.
એક તારીખ એક તારીખ આપે છે.
આ બધાને ત્યારે અહીંયા સૂપમાં બહુ મજા આવી. પછી અમે મજા આવશે તો આવું નવું પાછું મહિને ને મહિને તો ઉઠવા કરીએ.
કરતા રહીશું.
હા, અમે તમને બધાએ દિલથી હાજરી આપશો
હા, જેમ આજ આપી છે એમ.
જેમ આજ આપી છે એમ. આ વખતે ખાલી બાઈઓને લેવા તો છોકરા હોટલ આવશો તો મૂંઝાતો નહીં જરી ગઈ.
હા,
હા, બાકી આવશો તો ખરા એમ. કેમ સાહેબ ડીશ ખાલી છે?
બસ હવે ભોજન આરોગી લીધું છે અને બહુ સરસ ભોજન બન્યું છે. જેણે બી બનાવ્યું છે એક નંબર બનાવ્યું છે.
વિજયે બનાવ્યું?
જેણે બી બનાવ્યું, વિજય તો માલિક છે, બનાવવાળા બીજા છે.
ભજીયા મજા આવી કે નહીં?
બધું સરસ છે, એમાં એક વાક્યમાં બધું આવી ગયું. બે છાશ બે મંગાવી છે, જેમાં પછી
છાશ લેવી જરૂરી.
છાશ લેવી જરૂરી છે.
હજી કઈ લેવું હોય તો કહેજો, શરમાતા નહીં તમે જરી કઈ.
બાબુ દાદાને પૂરી આપો, રતાળુ.
બાબુ દાદા લેવું છે કઈ?
એક રતાળુ પૂરી અને વ્હાઈટ કેક.
એક નહીં, ત્રણ ચાર લાવજે ભાઈ, બે સાહેબ ખાવે.
એટલે કે ખાલી એમનું જ.
એ પછી કહો, પેલા તો મિત્રો તમને જમવાનું કેવું લાગ્યું? એ ગયો.
बहुत बढ़िया। हिंदी में बोले कि गुजराती में चलेगा, पहले वो बताओ।
ગુજરાતી में बोल ले, हिंदी में बोलेगा ना तो लोचा पड़ जाएगा।
हिंदी में बाबा नहीं आता है।
बाबा पड़ जाएगा।
આઈટમ મસ્ત ટકાટક છે અને એમાં દેશી રોટલો હોય અને રીંગણનું શાક, એટલે પછી વાત જ પૂછો.
એટલે અમે રેગ્યુલર ગુજરાતી જ એમ તો વિજયનું આયોજન હોય એટલે કઈ ઘટે નહીં. એના નજીકના મિત્ર કોણ? દિનેશભાઈ. દિનેશભાઈ,
હા, એ વાત બરાબર.
કારણ કે દિનેશભાઈને રસોડામાં મેનેજમેન્ટ સારું.
હા, તાણ કરતો એક ફોટો વિડીયો લે ને, તાણ કરતો લે.
લે ને તો ઢેફલી ખવડાવે ને.
તું ખવડાવે.
એ બોબી ને, એ બોબી તું પાછો કેટલા દિવસે ભેગો હતા? હા,
જે ભરેલું છે.
જગ્યા હોય ને તમે તાણ કરો તો નાકે હું બિચારો મોઢામાં
ખાઈ જવાનું હોય.
કઈ નહીં, જમાવો જમાવો, હાલો.
પરેશને આપો.
હું લઈ લઉં, લે. અરે હતા ને બધા.
જો મમ્મી આમ બેઠા, આપણે ડાયરો આમ બેઠા, હજી રંગોત વાળો ડાયરો છે.
હા, એ ઓલા ક્યારનો કે ભરત એ કે બધા હારે છે, બધા હારે છે એમ પૂછતા હતા.
હા, એ જે તો લાઈનમાં આવ્યા છે. આગળ મેં જોઈને મળી.
એ જમવા આવ્યા છે?
ના, એ આવ્યા છે.
હમ હમ.
આમ તો ક્યાં ના આવી ગયા.
કેવું કર્યું જમવાનું?
મસ્ત.
સ્વામિનારાયણ હોય ને, જૈન હોય ને, સારું.
બાને કેમ થયું હે બા?
રબડી ખાધી, રબડી.
હા, આમ તો ગળ્યું હોય એટલે.
રબડી અને સેવડો ગળ્યો.
આ સેવડો ખાધો છે બાઈ, મેં સેવડો ખાધો છે.
ભજીયા નો ખાધા?
એક ગોટો થાક્યું, તીખું લાગ્યું, આપણે નહીં ખાવા.
ગોટા તીખા થોડા.
મોળા તીખા કાંઈ એટલા બધા નહોતા.
પણ એમાં એવું હોય, થોડું ટેસ્ટ લેવા માટે તીખું બનાવે, કેમ કે જૈન હોય ને તો બધા લસણ ખાતા હોય એને ટેસ્ટ ન આવે ને.
હમ હમ.
મસ્ત. જો આપણે તો રોટલી નથી લીધી, એ નથી લીધી, સબ્જી જરીક લીધી.
રોટલો હતો ખાવો હોય તો.
ક્યાં હતો?
હતો ને એરિયો ઓલો કોઈ લીધો હતો.
હું તું લોચો તે રોટલા રોટલી બે ભેગું થતું.
રોટલો. અરે ભગવાન, મેં રોટલી મેં મેં ન લીધું.
રોટલી ને રોટલા બે એક જ
રોટલા હતા ને
રોટલા છે જ ને બાજરાના.
ચોકીમાં હતું. મને એમ પૂછ્યું રોટલો, મેં નહીં ભાઈ રોટલી હો, લેવી જ નહોતી.
તો રોટલો લેવા જવો જોઈએ મારે.
પછી મેં અડધી લીધી.
એરિયો
એ હાલો લેતી આવું રોટલો.
કઈ નહીં, જમી લ્યો, પછી બધા ઓલા રંગોદૂત વાળાને બધા મળીને ભેગા બેહીએ ઘડી.
એમ નહીં, તમે જ બધા છો.
તો હવે અમારે જૂના મિત્રોની બધી મંડળી જામી છે. અને કોને ઘરે જવાનું ઉતાવળ છે?
હે?
ઘરે જવાનું ઉતાવળ કોને?
આને આને.
એની ઘરે બેસવા જવા બોલાવે.
ઘરે? મેં જ કીધું ઘરે મહેમાન આવે છે એટલે જવું છે એમ કે છે.
હા ભાઈ ના.
તઈ શું છે?
તમને બધાને લઈ જઈ અમથા કઈ આવતા નથી.
ના ના. અહીંયા વિજયના આશરે બેઠા છે, બેઠા રહી ને.
વિજય હમણાં ખાલી કરી
આપણે અનિલભાઈના આશરે.
વિજય વયો ક્યાં જતો હતો? વિજય ચોવીસ કલાકનો ભાડો ભર્યો, બાર વાગ્યા સુધી બેસી શકાય.
બીજાને બેસાડે.
વિજય બે જણા બે, બાકી ભલે બધા વયા જતા, પછી આપણે બેસી બધા.
ફાર્મવાળા નો હોય અહીંયા?
હે?
ફાર્મવાળાને ખાલી ન કરવાનું હોય?
જો મારા મિત્રનું ગ્રુપ છે તો આમ તો ઘણો જૂનો ને ઘણા જૂના સમયથી, પણ લગભગ છે ને વર્ષે બે વર્ષે ત્રણ વર્ષે ક્યારેક ભેગા થાય છે, ભેગા થતા નથી કોઈ.
તમે થાવશો પણ અમે નથી થતા.
તો તમારે ખરેખર એટલી નબળાઈ કહેવાય તમારા લોકોમાં, તમારે યુનિટી નહીં.
પણ તમે
અમારે એટલી યુનિટી તો ખરી કે.
આપણે હાલવા ગયા તે પાંચ દિવસ પહેલા હું કીધું મેં કીધું રંગોદૂત ગ્રુપ ફાર્મે બાકી છે, ઈ કે હું મેસેજ નાખું, કોઈ જવાબ જ નથી દેતો.
પણ પૂછ ને, મેસેજ નાખ્યો તો ને?
કોઈ જવાબ નથી દેતો.
એ કે હા ના કાંઈ લખ્યું જ નહીં.
ઈ કે ફાર્મે મેં કીધું આપણે
આણે એકે વીડિયો મૂક્યો એ કે હું લગ્નમાં છું.
એટલે સમજી જવાનું નીકળાય એમ.
એને કે આપણે તઈ બોલાવ્યો હોય.
મેં કીધું ફાર્મે જાય બધાય, હવે કાંઈ ઉપાધિ ને એવું છે તો ઈ કે કોઈ જવાબ જ નથી દેતું.
રાતે બાર વાગ્યા પછી મેસેજ જોઈ તો કેમ
તો પણ હવારે જ દેવાય ને.
એટલે એમને આઠ વાગે મેસેજ કર્યો, આઠ વાગે નો જવું કાંઈ. મેસેજ કર્યો તો ગુરુવારે ને જવાનું તો શનિવારે.
એમ વાસો પેલા એમ આપી દીધું.
હું
અત્યારે જવાબ આપ્યો.
અત્યારે આપી દીધા, અમારે ડિસ્કસ થઈ ગયું.
ત્રણ જણાની કે તઈ પૂછવાનું કે ત્રણ જણા અમે તૈયાર જ હોય. કોણ કોણ ભરત?
મારું, વિજયનું ને તારું.
હા.
ત્રણ ફ્રી છે, બાકી ત્રણ નું.
અમારે ત્રણ નહીં કે આપણે નહીં પૂછવાનું. આ ને ત્રણ ને આ અનિલ અનિલ હા પાડી. હજી આ બે જ કઈ નથી કીધું.
અનિલે રાતની છૂટ આપી દીધી, હવે એ ઓલા બેનું બાકી છે.
કાંઈ નહીં, તો બધાને કંઈક નક્કી કરીએ.
કે હવે મેરેજ સીઝન ચાલુ થાય છે તો મેરેજ પતે પછી.
એને કયો વાર આપ્યો તી કયો તારીખ કઈ આપી?
ગયો શનિવાર, ગયા શનિવાર આપણે જવું હતું ને ત્યારે લખ્યું હતું, ગયા ગુરુવાર લખ્યું હતું. જો ને આપણે બધા નક્કી કરતા હતા, કોઈ ન થયું. એટલે કીધું વિજય દાદાને ઘરે તો મને યાદ નહોતો. હે
મહેમાન થયા હતા એમ
એમ કહેવાય, ત્યાં બે લાડવા લઈને આવ્યા હતા ને અહીંયા મહેમાન થયા હતા.
કહેવાય લાડવાનું પણ લાડવા ખાધા નથી.
ભજીયા ખાધા ને એમ?
ભજીયા ખાધા.
હલવો ખાધો.
હલવો ખાધો, ઘણું બધું ખાધું.
લાડવા તો ઓલા લોકો હારું લઈને
લાડવા કે આપણે હાટું થોડા લેવા હોય.
લઈને આવ્યા.
જે બાબલા માં હોય એને લાડવા ખાવાના, આપણે લાડવા થોડા ખાવાના.
તમને લાડવા ખવડાવી શું છે? તો લગભગ તો મહેમાન વહી ગયા, લાઇટ બાઇટ બધી મળી બંધ થવા. પણ આમ તો ખરેખર બેહવાનો હતો, પણ હવે આ લોકોને ફાર્મ ખાલી કરવાનું હોય ને એટલે જવું પડે. એટલે હવે જવાનું છે અનિલની ઘરે. અનિલ કે હાલો કે અમારી ઘરે. એટલે મહેમાન બેમાનને ઓલા મહેમાનને હું મારા મમ્મીને એને ઉતારીને અને જઈએ અનિલની ઘરે. તો ફામેથી નીકળી ગયા, પછી બાને અને હંસાબેનને ઉતારીને બધાએ નક્કી કર્યું જવું એટલે અનિલની ઘરે. એટલે અનિલની ઘરે જવા નીકળ્યા છે.
ગ્રુપમાં રંગોધૂતનું ગ્રુપ છે.
આમ તો બધું ગ્રુપ પાછું કેટલા વર્ષે ભેગું થયું?
ઘણા વર્ષ.
આપણે ત્રણ ચાર વર્ષ પહેલા સંસ્કૃતિએ પ્રોગ્રામ કર્યો હતો.
ના ના, પાવભાજી નો હતો.
આપણે ત્રણ ચાર વર્ષ પહેલા, ત્રણ ત્રણેક વર્ષ થયા લગભગ.
ત્રણ વર્ષ થઈ ગયા
એ ભેગા થયા હતા. પછી કઈ પાછા ભેગા થતા નહીં. હમણાં તો મેસેજ નાખ્યો હતો વચ્ચે, એ પણ આડાવાળા કોકને લગ્ન ને બધું હતું એટલે કઈ નહોતા જ્યાં.
લગ્ન હતા,
કઈ નહીં, બધા અનિલની ઘરે અને ત્યાં ઘડીક હવાણી કરીએ. હું છે ક્યારેક ક્યારેક માણ માણ ભેગા થાય ને એટલે પછી ફોટા બોટા પાડવા પડે, યાદગીરી રે.
હા, હવે જગ્ગુને મોકલજે સ્પેશિયલ.
વીડિયો ચાલુ હતો.
આ વિડીયો ચાલુ છે. હા, આ વર્ષે એટલે આ બધાનો વર્ષ એક એક
એક એક મહિનો રાખો તો એક બરાબર.
છ વર્ષ વરસ વરસ એવું
મહિને મહિને વાળા રખાય.
પછી સીધા છોકરાઓને વારો આવશે, આપણા વાળા સસો વરે ગાળા કાઢજો તો. આવજો બધા, આવજો આવજો. ઓલે એમ ત્યાં મહેમાન ઘરધણીને બારા કાઢે છે. સાડા અગિયાર વાગ્યા, મજા આવી ગઈ. આમ તો ઘણા સમય પછી ભેગા થયા હતા ને, વાતોના ગપાટા મારવાની. હવે પ્રોગ્રામ તો હા પ્રોગ્રામ તો નક્કી કર્યા છે, સામે જઈને ઓલા પણ જઈને
ક્યાં નક્કી થાય નક્કી નહીં,
ક્યાં જઈએ અને ક્યારે જઈએ એ હવે જોઈએ.
એ નક્કી નથી,
કારણ કે જો ને ઘડીક ગુરુવારે શુક્રવારે તો બધાને આડાવડે અત્યારે શું લગ્ન સિઝન હોય એટલે ક્યાંક ને ક્યાંક જવાનું હોય, પણ કાંઈ નહીં, હવે નહીં ભેગા થયા છે એટલે ક્યાંક તો વહેલા મોડું તો પ્રોગ્રામ નક્કી થાય, એટલે મળીશું પ્રોગ્રામમાં. અને આજનો બ્લોગને અહીંયા પૂરો કરીએ, કાલે મળીએ ફરી નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.